નમસ્કાર મિત્રો, ચોવીસી બ્રેકિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને પહેલાં તો આપણે ઘણા દિવસે આજે લાઈવ થયા છીએ અને આપણા જે દસ કે ફોલોવર છે તે કમ્પ્લીટ થયા છે, તે બદલ તમારો જે ખૂબ ખૂબ આભાર માનું છું. અને ખાસ વાત કરીએ તો આજે આપણે જે માલવણથી પાટડી તરફ જે રોડ જાય છે અને જે સૌલાસ અને બજાણા વચ્ચે ઘણા ટાઈમથી જે ઘણા બધા લોકોના આપણામાં ફોન પણ આવતા હતા અને ઘણા બધા લોકોએ આ ખાડાના વિડીયો બનાવીને પણ આપણામાં મોકલ્યા હતા કે તમે આ તમારા ન્યૂઝ ચેનલમાં ચલાવો, પણ આજ આજ આપણે તે જગ્યાએ લાઈવ આવ્યા છીએ. એનું કારણ એક છે કે ઘણા બધા જે લોકો છે તે રાત્રિના સમયે જે વાહન લઈ અને જતા હોય ત્યારે આ ખાડો એક એવી રીતે જે ખાડો પડવામાં આવ્યો છે કે ઘણા બધા વાહનો પોતાનું જે સ્ટેરિંગ પરનું કાબુ ગુમાવી અને બાઇક ચાલક હોય અથવા તો કોઈ એવું વાહન હોય તો એ ગંભીર અકસ્માત થઈ શકે છે. બે ત્રણ તમે ખાડાના દ્રશ્યો તમે લાઈવ જોઈ શકો છો કે કેવી રીતે જે આ ખાડાઓ છે તે પડેલા છે અને કેવી રીતે જે લોકો છે તે આ જગ્યાએ હેરાન પરેશાન થાય છે. અને ઘણા સમયથી આપણા ન્યૂઝમાં એક બે વખત પહેલાં પણ આપણે જે આ ખાડાઓનું જે જાણ છે તે આપણા તંત્રને પણ કરેલી છે કે તમે વહેલેથી વહેલે આનું નિરાકરણ લાવો, જેથી કરીને કોઈ અકસ્માત બનતો હોય તો એ અટકી શકે અને કોકનો જીવ બચી શકે. આપણે અત્યારે વાત કરીએ તો માલવણથી લઈ અને શેઠ દસાડા સુધી જે આ જે રોડ છે તે અતિશય બિસ્માર હાલતમાં છે અને જે આ રાજસ્થાનથી જે માટી ભરીને જે ટ્રકો ચાલતી હોય તો આખા રોડ ઉપર જે સફેદ જે માટી હોય છે, જે પાવડર હોય છે તે પણ પડેલો હોય છે, જેથી કરીને જે બાઇક ચાલક પોતાનું બાઇક લઈ અને વાહન લઈ અને જતા હોય ત્યારે જે આગળથી મોટા વાહનો જતા હોય તેના કારણે એ જે માટી છે, જે પાવડર છે ઉડે છે અને વાહન પાછળ જે બીજા વાહન ચાલકો જતા હોય તો એ પણ આખા રીતે એવું કે કોઈક પ્રસંગમાં જતા હોય બાઇક લઈ એટલે આખે આખા એમને અહીંયા કને જઈ અને જે નાવું પડે એવી જે એમની હાલત છે તે થઈ જાય છે. અને ઘણા બધા લોકો છે તે આનાથી પરેશાન છે અને ઘણા બધા લોકો છે તે આનાથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો આપણે તંત્રને એક બે વખત પહેલાં પણ જાણ કરેલી છે અને આ વિડીયોના માધ્યમથી અત્યારે આપણે ફરીથી એમને જાણ કરી છે તો કે વહેલાથી વહેલા આ જે રોડનું છે તે સમારકામ કરવામાં આવે અને જે આ ખાડાઓ છે હાલ પૂરતા તેને બુરવામાં આવે અને બુરવામાં એવી રીતે આવે કે જે આના ઉપર ડાયરેક્ટ જે ડામર નાખી અને જતા રહે છે. તમે જુઓ કે આ રોડ ઉપર બેથી ત્રણ વખત એમને માલ નાખેલો છે અને જે ટેકરો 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 ઉપર સુધી બનતો જાય છે, જેની કારણે વાહન ચાલકોને છે તમે જુઓ અહીંયા કને કેટલું બ્રેક મારી અને જવું પડે છે. તો આ પહેલાં આને કાપવામાં આવે અને પછી આના ઉપર જે ડામર છે તે નાખવામાં આવે, જેથી કરીને રોડ એક સમતલ થઈ જાય અને વાહન ચાલકોને પરેશાની હાલાકીનો સામનો ના કરવો પડે તેવું કામ કરવામાં આવે અને મોટા મોટા જે ખાડાઓ છે તેને બુરવામાં આવે તેવું તંત્રને અમે જાણ કરીએ છીએ.